હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે બધા મજામાં હશો. બધાને જય માતાજી, હેપી ધૂળેટી. આજે તો સાંજ પડી, હેપી ધૂળેટી કહીએ છીએ. અને હું ને સંજુને થોડુંક ખુલ્લામાં બેન થોડુંક માઇન્ડ ફ્રેશ થાય એટલા માટે લઈને આવીશું. નહીં બોલતો નથી કંઈ નહીં, પછી શું આની જોડે ધૂળેટી રમે?
ધૂળેટી રમાય તો રમે ને, બીમાર થઈ ગયો. શું રમે ધૂળેટી? તું ઉચકી નાખવા કહેતી હતી ને એટલે બીમાર થઈ ગઈ.
તો ફ્રેન્ડ્સ, તે દિવસ ખાલી ખાલી એવું કીધું કે તને કુંડીમાં ઉચકી નાખીશ તો સાંજે તેને તાવ આવી ગયો. તો મારી ધમકીથી એને તાવ આવી ગયો એવું લાગે નહીં?
તારી ધમકીથી જ આવી ગયો.
મારી ધમકીથી તાવ આવી ગયો એવું મને કહે છે કે તું એવું કીધેલું ને એટલા માટે જ. તો કંઈ નહીં ફ્રેન્ડ્સ, અમે તો ખાલી દેખો બેઠા છે વાડીમાં, ખુશીઓ બાટી હશે કે સુખ દુઃખની વાતો કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીં તો પવન ખૂબ જ જાય છે ને વાડી બાજુ હતી આમ ફરી ફરીને કંટાળો આવ્યો નહીં આવતો?
કંટાળી જવાય, અહીંયા ને અહીંયા કેટલું બેસી રહેવાનું.
હવે કઈ કામ નહીં કઈ નહીં, કેટલું બેહી રહેવાનું ને કંઈક થોડું ઘણું કામ મળે તોય આ તડકો લાગે, તડકાનું પછી બીમાર થઈ જવાય. સંજુ એટલા દિવસ પાંચ કેટલા 6 દિવસ 7 દિવસ કામ કર્યું ને બીમાર થઈ ગયો.
6-7 દિવસ.
પછી તો કામ હોદી આવા તડકાનું કેવી રીત કરવા જવાનું? સંજુ દેવ કહે છે કે હેન્ડ આપણા દેશ બાજુ જતા રહીએ આ તો પણ
કામ તો પૂરું થઈ ગયું આ બાજુ, પણ હવે ક્યાં જવાનું?
હા, કામ ને એવું બધું પૂરું થઈ ગયું અને કંઈ કામ નહીં.
ખેતી કામનું તો તે છે નહીં કે કડિયા કામનું ચાલે, ક્યાંક ક્યાંક ચાલે. વિચારીએ ક્યાંક જવાનું, પણ હવે અમારા દેશમાં કોઈ બોલાવે નહીં એટલે અમારે ક્યાં જવાનું એમ વિચારીએ.
ફ્રેન્ડ્સ, આખો દિવસ તો હવે એ જ ડિસ્કસ કરતા હોય કે શું કરશું હું નહીં, એટલે પછી આવો કંઈક તહેવાર આવે ને તો એમ ખબર નહીં પડે કે આજે તહેવાર છે.
અમારા મન દુઃખની વધારે વાતો હોય. ક્યાંક ને ક્યાંક મેળ પાડી દઈશું જવાનું, એટલે જશું વળી થોડાક દિવસમાં.
એક જગ્યાએ પેલું લેવાની તો આમ વાત થઈ, પણ જઈને ડાયરેક્ટ રહેવાનું એ જ પ્રોબ્લેમ થાય છે ને. આપણે પછી જોવાને એવું બધું જઈએ પણ રહેવાનું જ કઈ એમ.
તો બીજે ક્યાંય રહેવાનું નહીં થાય તો પછી ક્યાંય રહેવાનું વળી કે તો પછી શું કરવાનું?
ભાડે રૂમ રાખીને રહે ને તોય કેટલો પ્રોબ્લેમ થાય, ભાડું આપવાનું પછી તઈ જ.
6-7 હજાર ખર્ચો થઈ જાય.
હા, પછી એટલા તો ફ્રેન્ડ્સ અમે તઈ કદાચ લેવાય બેવાય તો તઈ આપીએ પૈસા તો આગળ પડે ને એવું પાછું. કેમ કે આવડે તો અમારે જીરું પણ કમ્પ્લીટ થયું નહીં, પછી ભાગમાં કર્યું હતું અને ભાગમાં કર્યું હતું એટલે કંઈ છૂટકમાં કામ કરવા પણ નહીં વધારે જવાયું.
અને ચોમાસામાં કામ કરેલું એ ખાવાનો ખાધા ખર્ચ બધો, પછી આ પાછો મોબાઈલ આવીને લીધો તો એના પૈસા કપાવાના. જિંદગી તો શું છે, આજે ખબર પડે છે નહીં કે નહીં, એટલે એમ આપણા મા બાપને એવા આમ આવું બધું એમ કર્યું હશે એમ.
ખબર પડે ને ધીરે ધીરે.
બીજા જે મા બાપ જોડે રહે ને એને તો કંઈ ખબર જ નહીં પડે. અમારે જેટલી ઉંમરના લોકો હોય ને એ તો અત્યારે બધા ખાલી 100માંથી 20% જેવા લોકો હશે જે અમારા જેવા મમ્મી પપ્પા જોડે રહીને એમને બધી ખબર, અને 80% તો મોજ મસ્તીમાં જ રહેતા હોય નહીં. અમે તો અમારી આંખે બધું જોયું છે, બધા મોજ મસ્તીમાં રહે. મા બાપ ભલે ને ગમે એટલું આપણે આ કરવાનું છે તે કરવાનું છે એવું વિચારતા હોય, પણ એમ થોડુંક એમ હમ આ કેવી રીતે હવે અમે રહીએ છીએ કે અમારી જાત જ અમારે બધું પહેલેથી શરૂઆત અમારે ફ્રેન્ડ્સ કરવાની, એવું જ કંઈક ને હાવ નહીં સંજુ?
એવું જ છે ને, પહેલેથી શરૂઆત કરવી પડે.
પહેલેથી શરૂઆત અમારી જિંદગીની અમારે કરવાની. તો આમ હવે આપણને એમ બધી આપણા મા બાપની અહેમિયત ખબર પડે. એ આમ બીજા અમારી જેટલી ઉંમરના લોકો તો બધા લગ્ન કરાવીને છોકરાવાળા હોય ને તોય મોજ મસ્તીમાં જ ફરતા હોય, એમને ઘરનું કંઈ એટલું બધું ખબર નહીં હોય. બીજા લોકોને તો આમ એમના છોકરા પણ એમના મા બાપ મોટા કરી આલતા હોય નહીં.
કરી આપે અમુક અમુક જાતે મોટા કરે,
અમુક લોકો તો એમ કે હા તમે તમારા મા બાપ જોડે ખોટું કર્યું, પણ અમુક લોકો જે સમજે છે ને એ તો એવું જ કહે કે હા તમે તમારે એમ તમારા જાતે તમે આટલું તો કરો છો ને એમ. જે એના છોકરા કંઈક એવું હોય ને કંઈ એમ એમને કંઈ ટેન્શન જ નહીં હોય ઘરનું, મોજ મસ્તીમાં રહેતા હોય. એમના મા બાપ તો અમુક તો અમને શાબાશી જ આપે છે કે તમે તમારા જાતે આટલું તમે કરો છો એમ,
મહેનત સારી કરે એવું કે બીજું.
મહેનત કરો. પછી હવે તો ઘર લેવાનું એવું પણ વિચારે છે, પણ થોડું ઘણું અમે કર્યું છે નહીં સંજુ? તો અમે કદાચ પૈસા નહીં હોય કંઈ નહીં, કંઈક બીમાર પડાય તો થોડું ઘણું અમારી જોડે કંઈક ઘરેણું હોય ને તો એ વેચીને તો લઈએ ને, એટલા માટે અમે કંઈક વધારે તો મોંઘું નહીં પણ 10-15 હજારની વસ્તુ તો ખાલી બે લીધી છે નહીં.
બે લીધી હતી ભરવા.
કેમ બે વસ્તુ તો લીધી છે અમે, કેમ કે આપણે પહેરવાનો એટલો બધો આમ એ જ નથી, કેમ કે હજુ ઘરને એવું નથી દેવું પહેરવાનું, પણ ખાલી એ વસ્તુ હોય ને તો આપણને ક્યારે કામ લાગે કે આપણે જ્યારે બીમાર થયા હોય, અર્જન્ટ કામ આવ્યું હોય ને તો એ વસ્તુ કામ લાગે. કેમ કે બેંકનું ખાતું ને એવું તો બધું છે, પણ એવું તો અમારા દેશમાં એટલે ત્યાં જ કંઈક બેંકમાં નાખીએ તો એ કામ લાગે નહીં. અમારી જોડે કંઈક એવી વસ્તુ પૈસા તો એમ હોય તો વપરાયા રાખે, પણ એવી વસ્તુ હોય તો જ કામ લાગે ને.
પૈસા તો તરત વપરાઈ જાય, ખબર ના પડે. તો
એવું છે ફ્રેન્ડ્સ.
બીજા તો એવું કે પણ અમારા મા બાપ તો ગુસ્સા થઈ થઈને કેટલા 5-9 દિવસ ગુસ્સા થયા હોય, 10 દિવસ એમ એમના તો અમારા પ્રત્યે પ્રેમ આવે જ ને. એ તો પછી એમ એમનો ગુસ્સો તો કાઢી દે ને પછી અમને બોલાવે. પણ કેવું કે સમાજનું થોડુંક બધું હોય એટલે આમ જલ્દી બોલાવે નહીં. બાકી એમને પણ અમે એમ કંઈક ને કંઈક કરશું તો પછી અમને પણ એવું લાગશે કે હા, એ કંઈક તો એમ કરીને કર્યું છે એમ રહેવાનું ને એવું બધું કરશું તો એટલે એટલો બધો પ્રોબ્લેમ તો નહીં આવે નહીં.
પ્રોબ્લેમ તો શું આવે, થાય તો કઈ પ્રોબ્લેમ નહીં આવે.
બીજા લોકો એવું કહેતા હશે કે તમે આવું કર્યું, તમારા મા બાપને દુખાલે એટલે આવી તકલીફ પડે એમ. પણ જ્યારે ઠોકર વાગે ને તો જિંદગી જીવવાની આપણું અહેમત ખબર પડે નહીં સંજુ?
ઠોકર વાગે તા ખબર પડે ને બધાની અહેમિયત.
હા, બાકી તો આપણે એવી આસાન જિંદગી તો મા બાપ જોડે રહીને તો બધા એમ જીવી લે, દુઃખ સુખ આવે ને તોય. પણ પછી તો એમ એક દિવસ એવું આવશે કે બધું સારું થઈ જશે,
સારું થશે એવી આશા છે.
આશા છે થઈ જશે. પણ
હાર નથી માનતા અમે. થશે તો ખરું, સારું થશે.
એવું છે ફ્રેન્ડ્સ, વાત વાતમાં તમારી લાઈફની બધી વાત કરી, બધી જ નહીં પણ અડધી પડધી વાત કરી દીધી નહીં ફ્રેન્ડ્સ જોડે. તો ફ્રેન્ડ્સ, અમે તો લોકેશને બદલી દીધું ને ફરતા ફરતા આ બાજુ આવતા રહ્યા.
બદલી નાખવું પડે ને.
એવી કંઈક છે ફ્રેન્ડ્સ અમારી વાતો. આવું બધું વિચાર્યા રાખીએ નહીં.
વિચાર તો આયા રાખે નવા નવા.
અને આવું બધું તો આ બધી ભૂલ બધી મા બાપની તો નહીં જ કહેવાય. અને થોડીક અમારી અમે એ બોલાવતા નહીં અને એમનું એમ એ તો થોડાક દિવસ એમનો ગુસ્સો હોય ને એમ પછી એમને થાય કે બોલાય એવું, પણ અમારું પણ વિચારતા હોય, સમાજનું પણ, એટલે બે વચ્ચે એવું આવી જાય કે આમને આમને ચૂઝ કરવાના કે આમને, એવું કંઈક આવી જાય.
થોડીક અમારી ભૂલ કહેવાય.
એટલે પછી બેમાંથી એકને એમને રાખવાનો, એટલે પછી સમાજનું પણ વિચારવું પડે, એમને ગામમાં રહેવાનું ને એવું બધું, એટલે એટલા માટે એમ તો મા બાપ પણ એમ અમારું તો વિચારતા જ હોય, અમે તો એમના છોકરા જ કહેવાય કે સંજુ.
છોકરા કહેવાય.
એવું છે ફ્રેન્ડ્સ, અમારે તો ધૂળેટી કંઈક આવી ગઈ ફ્રેન્ડ્સ, અમે કંઈ ધૂળેટી નહીં રમી. અને સંજુ કદાચ ખારો હોત ને તો હવે બે ધૂળેટી રમતા, પણ સંજુની તબિયત થોડીક એવી નરમ થઈ ગઈ એટલે પછી ધૂળેટી નહીં રમ્યા. તમારે બધાની કેવી ધૂળેટી ગઈ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. એમ તો ફ્રેન્ડ્સ, અમારે પ્લોટ લેવાનું દેવું એમ તો આમ બધું આમ સારી રીતે વાત ને એવું તો કરી લીધું છે, પણ હવે તઈ જાય ને થોડુંક બધું થોડુંક કરવું પડે કે એમ કેવું છે ને કેવું નહીં બધું આમ તઈ જાય રિયલમાં જોઈએ તો ખબર પડે. અને હા, કાગળિયાને એવું કરવું પડે.
કાકડિયા કરવા પડે. આમથી આમ આમથી આમ બધું કરીને ગોઠવી દઈશું.
હા, તો અને તમારા બધાના સપોર્ટ હશે તો બધું કમ્પ્લીટ સારી રીતે થઈ જશે અને થઈ જશું તમે બ્લોગમાં તો તમને બધું બતાવીશું. હજુ 10-15 દિવસ પછી જ જવાના છે, હવે તો નહીં. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખો અને તમને લાઇક, શેર ને નવા આવ્યો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક મસ્ત મજાની કમેન્ટ પણ કરજો. તો બાય બાય ફ્રેન્ડ્સ, જય માતાજી.
જય માતા.